ગુજરાતીઓના ઘરોમાં તો બને જ છે. તો અઠવાડિયામાં એકવાર મારા ઘરે તો બને જ છે, કારણ કે અમારા ઘરમાં બધાને ઢોકળા બહુ જ ભાવે છે. તો હું દર વખતે અલગ અલગ ટાઈપના ઢોકળા ટ્રાય કરતી રહેતી હોઉં છું અને બધાને બહુ જ ભાવતા હોય છે. તો આજે આપણે કોઈપણ જાતના દાળ ચોખા પલાળ્યા વગર ઇન્સ્ટન્ટ એવા live dhokla બનાવેલા છે ખાટા. તો એ પણ આપણે કહેવાય ને એમ કે બહુ ઓછા ટાઈમમાં, ઓછી મહેનતમાં ટેસ્ટી અને હેલ્ધી કહેવાય એવો નાસ્તો છે આજનો. તો મારી પાસે ટિફિનમાં ઓછો ટાઈમ હતો, તો આજે મેં ટિફિનમાં ઢોકળા બનાવેલા છે. તો આ ઢોકળા આપણે રવાથી બનાવવાના છીએ, પણ આ એવું છે કે હું તમને એક ટ્રીકને ટિપ્સ આપીશ જેથી કરીને તમારા રવાના ઢોકળા ક્યારેય ગળામાં અટકશે નહીં અને એકદમ પડ્યા રહેશે ને તો બીજે દિવસ સુધી પણ સોફ્ટ જ રહેશે, એકદમ કોરા નહીં પડે. તો એ કઈ રીતે આપણે જોઈ લઈએ. તો અહીંયા આપણે 1 કપ રવામાંથી બનાવીશું. તો 1 કપ જેટલો અહીંયા મેં રવો લીધેલો છે, જે એકદમ ઝીણો આવે એવો, અને એને મેં પહેલેથી સાફ કરીને જ ભરેલો હતો. એટલે 1 કપ રવો આ રીતનો લેવાનો. હવે આમાં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને સાથે નાની અડધી ચમચી જેટલી હળદર. સાથે અહીંયા આપણે આદુ મરચાં નાખવાના છીએ. તો આદુ મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે તમે એડ કરી શકો, પણ થોડા ચડિયાતા હશે ને તો ટેસ્ટ વધારે સારો આવશે. તો મેં અડધી ચમચી જેટલું મરચાંની પેસ્ટ અને અડધો ઇંચ જેટલો આદુનો ટુકડો છીણીને નાખેલો છે અને અડધો કપ જેટલું ખાટું દહીં નાખેલું છે અહીંયા. તો આ રીતનું ખાટું દહીં હોવું જરૂરી છે, તો જ તમે ઇન્સ્ટન્ટનું રિઝલ્ટ સારું મળશે તમને. અને મીડિયમ ખાટું દહીં હશે તો પણ ચાલશે, પણ દહીં નાખી આ રીતે પહેલાં એને ફેટી લેવાનું એક સાઈડ, જેથી કરીને ગઠ્ઠા ના રહે અને એકદમ સ્મૂથલી આપણો જે રવો છે ને સરસ રીતે એકરસ એટલે મતલબ મિક્સ પ્રોપર થઈ જાય. અને એને જ વાટકામાં આપણે અડધો કપ જેટલું પાણી લીધેલું હતું, તો એ અડધો કપ પાણી આમાં નાખી દીધેલું છે. મને એવું લાગે છે કે હજુ આપણે પાણીની જરૂર છે, તો ફરી આપણે અડધો કપ પાણી લઈએ. અને અહીંયા થોડું થોડું પાણી એડ કરજો, કારણ કે રવો કેટલું પાણી પીશે એ તમને આઈડિયા નહીં આવે, રવાની ક્વોલિટી પર હોય છે, એટલે પ્લસ માઇનસ થોડું પાણી રહેશે. તો આપણે ફરી થોડું પાણી નાખી આ રીતે મિક્સ કર્યું. તો જો આ રીતનું બેટર હોવું જોઈએ. અત્યારે પૂરતું બરાબર છે, કારણ કે આપણે આને રેસ્ટ આપવાનો છે. ઇન્સ્ટન્ટ કોઈ બી ઢોકળા કે એવું બનાવતા હોય ને ત્યારે એને 10થી 15 મિનિટનો રેસ્ટ આપવો જરૂરી છે. તો અહીંયા આપણે મેં 15 મિનિટનો રેસ્ટ આપ્યો છે અને આ પાણી રહેવા દઉં છું, કારણ કે આપણે હજી એડ કરવું પડશે, એટલા માટે એને ઢાંકીને સાઈડમાં રાખી દઈએ. હવે 15 મિનિટ થઈ ગઈ છે. તો સૌથી પહેલાં આપણે પાણી ગરમ થવા મૂકી દઈએ. આપણું પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે એમાં મસાલા તો એડ કરી જ દીધેલા છે, પણ આગળની પ્રોસેસ થોડી છે એ કરી લઈએ. તો હવે અહીંયા આપણે પાણી રાખેલું હતું એ આપણે આમાં યુઝ કરવાનું છે, કારણ કે જો એકદમ સરસ 15 મિનિટમાં એક મસ્ત રવો પલળી ગયો છે. જો તો આ રીતનો એકદમ પલળી જવો જોઈએ રવો, તો એનું રિઝલ્ટ વધારે સરસ આવતું હોય છે. એટલે 10થી 15 મિનિટનો રેસ્ટ આપવાનો. હવે અહીંયા આવું પાણી એટલે મતલબ પાણી પી ગયું છે રવો, એટલા માટે થોડું પાણી એડ કરી ફરી આપણે કન્સિસ્ટન્સીને સેટ કરી દઈએ. તો જો કઈ રીતનું અને કેટલું પાણી છે હું તમને કહું આગળ. તો આ રીતે ધીરે ધીરે મિક્સ કરતું જવાનું અને થોડું થોડું પાણી અંદર એડ કરતું જવાનું. તો જો આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તો અહીંયા મારે 1 કપ પાણીની અંદર 2 ચમચી જેટલા ઓછું રહી ગયું છે, એટલા પાણીની જરૂર પડી છે. તો જો આ રીતનું થવું જોઈએ, તમને આઈડિયા આવી જશે.
તો આ પ્રમાણે તમારે સેટ કરવાનું. હવે ગળામાં અટકે નહીં અને કોરા બિલકુલ ના રહે એના માટે 1 ચમચી જેટલું તેલ અંદર એડ કરવાનું રહેશે. અને આ રીતે જો પાણીની કન્સિસ્ટન્સી પ્રોપર હશે ને તો ક્યારેય ગળામાં અટકશે નહીં તમારા ઢોકળા. એટલે એકદમ જો પતલું હશે તો ઢોકળા પ્રોપર નહીં થાય અને બેટર થોડું જાડું રહી જશે તો મતલબ કોરા કોરા લાગશે ઢોકળા. એટલા માટે આ કન્સિસ્ટન્સી રાખવી જરૂરી છે. તો અહીંયા આપણે એક ઈનોનું પેકેટ અંદર એડ કરવાનું અને એના અંદર એક્ટિવેટ કરવા આપણે 1 ચમચી જેટલું પાણી એડ કર્યું છે અને આને પ્રોપર મિક્સ કરી દેવાનું. એકદમ ફેટવાનું નથી, ખાલી મિક્સ કરવાનું છે. અને અહીંયા આપણે પહેલેથી થાળીને ગ્રીસ કરી દીધેલી હતી પ્લેટને, તો એના અંદર પાથરી દેવાનું અને આને ખાલી હલાવવાનું, આમ થબડાવવાનું નહીં. તો આ રીતે હલાવી ઉપરથી મરચું છાંટી દઈએ, કારણ કે હલાવશો ને પ્રોપર તો એક સરખી પથરાઈ જશે એટલા માટે. અને પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે, તો પાણી પ્રોપર ગરમ થાય પછી જ તમારે મૂકવાનું રહેશે. અને ઈનો નાખ્યા પછી એને રાહ બિલકુલ નથી જોવાની, તો 12 મિનિટ માટે આપણે એને ઢાંકીને રહેવા દઈએ. તો અહીંયા 12 મિનિટ થઈ ગઈ છે, તો ચેક કરવાની પણ જરૂર નથી. સરસ મજાના ઢોકળા ફૂલી પણ ગયા છે અને દેખાવમાં પણ બહુ જ મસ્ત બન્યા છે. તો થોડું ઠંડુ થાય ને પછી એના કટ મૂકવાના, તો પ્રોપર કટ મુકાશે, એટલે કે પ્રોપર એના પીસ પડશે. તો જોઈને જ તમને આઈડિયા આવી જશે કે કેટલા સોફ્ટ બન્યા છે. જો ઢોકળા ચપ્પુ અંદર જાય ને ત્યાં જ ખબર પડી જશે, એકદમ સરસ સોફ્ટ બન્યા છે. તો આ ઢોકળા તમે આમનામ તેલ સાથે પણ ખાઈ શકશો અને આનો વઘાર કરવો હોય તો નાનો અમથો એનો વઘાર છે એ પણ આપણે કરી દઈશું, તો ટેસ્ટમાં વધારે બેસ્ટ બની જશે. અને જો તમે તેલ સાથે ખાવા માંગતા હોય તો આ રીતે ઠંડા થાય ને એ પહેલાં જ તમારે ઉપરથી તેલ સ્પ્રેડ કરી દેવાનું. અને જાળી કેટલી સરસ પડી છે, જો કોઈ નહીં કહે કે આ દાળ ચોખાના નથી, કારણ કે આ રવાના છે ને તો પણ તમને ખબર નહીં પડે ખાતા, મતલબ ખાવા ટાઈમે કે આ રવાના છે. એટલા બધા ટેસ્ટી બનશે આ ઢોકળા અને એકદમ સોફ્ટ. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે અહીંયા આપણે 4થી 5 ચમચી જેટલું તેલ લઈએ છીએ વઘાર માટે. તેલ તમે પ્લસ માઇનસ કરી શકો. અને સાથે 1 ચમચી જેટલું આપણે રાઈ એકદમ પ્રોપર થઈ જાય એટલે 1 ચમચી જેટલું જીરું અને 1 ચમચી જેટલા તલ નાખી દેવાના છે અને 8થી 10 લીમડાના પાન. તો એકદમ સિમ્પલ વઘાર છે, તો એકદમ પ્રોપર બધા વઘાર થઈ જાય ને પછી એના અંદર આપણે ઢોકળા અંદર એડ કરી દેવાના છે અને ઉપરથી કોથમીર. તો આ રીતે એને ઉપર નીચે કરી પ્રોપર હલાવી દેવાના, કારણ કે એટલા બધા સોફ્ટ છે ને તમે બહુ હલાવવા જશો ને આ રીતે તો તૂટી જશે, એટલા બધા સોફ્ટ બન્યા છે. તો ધીરે ધીરે એને ઉપરથી નીચે કરી એને હલાવવાના અને ઉપરથી ફરી આપણે કોથમીર નાખી ગરમ ગરમ સર્વ કરવાના. તો જો આજનો વિડીયો અને આજની રેસીપી થોડી પણ તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો કોના કોના ઘરે ઢોકળા બને છે અને કોને કોને ઢોકળા બહુ ભાવે છે એના નામ અને ગામના નામ સાથે મને જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.